રે. બીજે મંગળ સોનાના દાન દેવાય રે. દાન દેશે કોંઢે રૂડા એવા ગામ રે. લાવો લેશે રામા મંડળના ભાઈઓ રે. આમ કરી બીજા મંગળ પૂરા થાય રે.
હે પિતાશ્રી.
લાવ, અત્યારે મારા ભાઈએ કીધું તું કે ઘીરે બેઠા ગાણા ગાશો તો મારી ચોરીમાં સાંભળીશ. તો અત્યારે મારો ભાણે સૂતો છે તે હું ગાણા કહું. કે વનારા તે વના મામી જોર જાજા. દ્વારા પરણે ને જાળવા બાળે કુમારા. હું તમને પૂછું મારા વીરા રે રામદેવ ભાઈ. ચાવડા તે લાડ તમને કોણે લડાવ્યા? માતા મીનળા દેને પિતા રે અજમલ રાય. આવડા તે લાડ અમને માને લડાવ્યા.
આવડા તે લાડ મને મોને લડાવ્યા.
પણ આસુડે ભીંજાયો તારો માંડવો. અરે વરી હિપકે વાગ્યા ઢોલ.
પણ તારા ભાણેજે ભવની નિંદ્રા લીધી. અરે રે વેને આવજે તું મારા વીર.
હે પિતાજી, બેન સગુણા આપને યાદ કરે, આપણે રણુજા જવું જોઈએ.
બહુ સારું.
હલો, 1300 રૂપિયા રામ પુરુષ બોલો રામા પીરની જય.
હે બેન, તમે કેમ વધાર્યા? બેન સગુણાને વધાવો.
અરે રામદેવભાઈ, આજે બેન સગુણાનો ભાણિયો બીમાર છે એટલા માટે પણ હું વધાવવા આવી છું.
નહીં નહીં, બેન સગુણાને વધાવો.
બહુ સારું.
હે બેન, આપ મારા લગ્ન સમય આપની ઉપર કાળા વસ્ત્ર કેમ બેટા મારા બેન?
હે વીરા, મારો ભાણેજ બીમાર છે ને સેવા ચાકરીમાં વસ્ત્ર મેલા થાય એટલે મેં જૂના પહેર્યા છે.
નહીં નહીં મારા બેન, મને વહેલી વાત કરો મારા બેન.
હલો, અંબારામભાઈ ને અંબારામભાઈ નાનજીભાઈ તરફથી 4000 રૂપિયા આવે. બોલો રામા પીરની જય.
આ ગઢરે એ પિંગા કે.